બાકર બચ્ચા હજાર, સિંહ બચ્ચું એક, એકે હજાર. 1000 બકરાઓ ઊભા હોય, ઘેટા ઊભા હોય, એમાં એક સિંહનું બચ્ચું આવે તો ટોળું સાફ થઈ જાય. એમ નરેન્દ્ર મોદી આજે દેશમાં સિંહની જેમ નેતૃત્વ કરી રહ્યા છે. એટલે ગમે એટલા ભેગા થાય એનું નેતૃત્વ મોદીજીની સરખામણીમાં જનતા કરે કે આમાંથી કોણ વડાપ્રધાન બનશે.
દિલીપ સંઘાણી આ ચૂંટણીના ઉમેદવાર છે.
દિલીપ સંઘાણી ઉમેદવાર હોય કે ન હોય એ એના હાથમાં નથી, એ ભારતીય જનતા પાર્ટી નિર્ણય કરે દિલીપ સંઘાણીએ ક્યાં કામ કરવું.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે અમરેલી જિલ્લામાં ભાજપને ઊભું કરનારા ભાજપના દિગ્ગજ નેતા ગણાતા દિલીપ સંઘાણી, જે 4 ટર્મ સુધી સાંસદ સભ્ય પદે, 3 ટર્મ ધારાસભ્ય અને 2 વાર મંત્રી પદે ગુજરાત રાજ્ય સરકારમાં રહી ચૂક્યા છે. નગરપાલિકાના પ્રમુખથી રાજકીય કારકિર્દી શરૂ કરી અને છેક અત્યારે ઇફકોના ચેરમેન સુધીની સફર છે. આપણી સાથે દિલીપભાઈ સંઘાણી છે. 2024ની જે ચૂંટણી આવી રહી છે તેને લઈને દિલીપભાઈ સંઘાણીનો શું મત છે, આપણે દિલીપભાઈ જોડે જ વાત કરીએ. દિલીપભાઈ, પહેલાં તો તમારું ગુજરાત તકમાં સ્વાગત છે. લોકસભાની ચૂંટણી જે આવી રહી છે, લોકસભાની ચૂંટણીને લઈને જે રીતનો માહોલ અત્યારે છે, તમારું શું ગણિત છે?
ગુજરાતમાં જ નહીં, પૂરા દેશમાં. હું 3 દિવસ પહેલાં જમ્મુથી આવ્યો. ખેડૂત સહકાર સંમેલન યોજાયું હતું. જમ્મુના ખેડૂતો અને સહકારી આગેવાનોને કીધું, આઝાદી પછી પહેલી વખત આવું સંમેલનનું આયોજન અમે હિંમતપૂર્વક કરી શક્યા છીએ, વાતાવરણ બન્યું છે. એટલે દેશના તમામ ક્ષેત્રોમાંથી દિલ્હી ખાતે એનસીઆઈ, ઇફકો, નાફેડ વગેરે મિટિંગોમાં જવાનું થાય છે. વિવિધ પક્ષના લોકો અને રાષ્ટ્રીય કક્ષાના આગેવાનો જ્યારે મળે છે, એક વાત સ્વીકારીને હાલે છે, મોદી સાહેબના નેતૃત્વમાં ત્રીજી વખત વડાપ્રધાનની બનશે, એમાં કોઈ એને રોકી નહીં શકે. પછીનો સવાલ આવે કેટલી સીટો અને કેટલી બહુમતી, પણ મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બની રહ્યા છે એમાં કોઈ શંકા નથી.
વડાપ્રધાન મોદી ફરી ત્રીજી વાર બની રહ્યા છે, પરંતુ જે લોકસભાની સીટ છે 400 કે પાર, અમરેલી જિલ્લામાં 14, 19 બાદ હવે 24, ભાજપ 5 લાખનું તો ટાર્ગેટ સાથે હાલે છે લીડનો. કઈ રીતનો આ ટાર્ગેટ?
ટાર્ગેટ પ્રચાર પ્રચાર માટે જે હોય તે, કારણ કે અમરેલીના મતદારો ટકાવારી ઉપર ગણીએ તો લીડ ગણી શકાય. ઘણી વખત સીટ એટલી બધા મોટા મતદારોની મંડળની બનેલી હોય ત્યાં શક્ય છે, પરંતુ અમરેલીમાં આજ દિવસ સુધી લીડ ન મળી હોય એટલી લીડ સાથે ભારતીય જનતા પાર્ટી ચૂંટાશે એમાં કોઈ શંકા નથી.
સાહેબ, જે રીતે 26 બેઠક છે, આ વખતે સામું ઇન્ડિયાનું ગઠબંધન થયું છે, તમામ પ્રાદેશિક પક્ષો છે તે કોંગ્રેસ સાથે જોડાય ને જે રીતે વાતાવરણ ત્યારે ઊભું કરી રહ્યા છે તે એની સામે ભાજપની ટક્કર છે. અત્યારે કઈ રીતે ભાજપ છે તેને માત કરી શકે?
જનતા નેતૃત્વ જોતી હોય છે. આપણામાં ગુજરાતીમાં કહેવત છે, બાગર બચ્ચા હજાર, સિંહ બચ્ચું એક, એકે હજારા. હજાર બકરાઓ ઊભા હોય, ઘેટા ઊભા હોય, એમાં એક સિંહનું બચ્ચું આવે તો ટોળું સાફ થઈ જાય. એમ નરેન્દ્ર મોદી આજે દેશમાં સિંહની જેમ નેતૃત્વ કરી રહ્યા છે. બાકીના પક્ષો કોઈ પણ લ્યો, એનું નેતૃત્વ એટલું નીચું છે કે ગણી ન શકાય. એવી સ્થિતિમાં આજે વિપક્ષનું નેતૃત્વ છે, એટલે ગમે એટલા ભેગા થાય એનું નેતૃત્વ મોદીજીની સરખામણીમાં જનતા કરે કે આમાંથી કોણ વડાપ્રધાન બનશે, તો કોઈ એવું નેતૃત્વ નથી કે પોતાના રાજ્યનું પણ નેતૃત્વ કરી શકે. જ્યારે રાષ્ટ્રીય નેતૃત્વ કરવું હોય તો આ રાષ્ટ્રીય નેતૃત્વ માટેની ચૂંટણી છે. એ ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીના નામે પૂરી દેશમાં ઝળહળતી ફતેહ તો મળશે જ, પણ બહુમતી પણ એટલી મળશે મતની ટકાવારી, જે પણ આઝાદી પછીનો રેકોર્ડ છે.
આઝાદી પછી રેકોર્ડ છે, પરંતુ હું જાણું છું ત્યાં સુધી તમારે નરેન્દ્ર મોદી સાથે બહુ અંગત ગરોબો છે. જ્યારે તમે સાંસદ હતા ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે હાલના છે તે ત્યારે ભાજપમાં માત્ર કાર્યકર્તા, મહાસચિવ હતા, ત્યારના તમારા અંગત ગરોબા છે. નરેન્દ્ર મોદી વિશે શું કહેશો?
નરેન્દ્ર મોદીને અન્ય નેતાઓ દેશમાં અત્યાર સુધીમાં કોઈ પણ થયા હોય, એના પરિવારના લાભો, એના મિત્રમંડળના લાભો, દેશને સાઈડમાં રાખીને અંગત લાભો, આ બધા આક્ષેપો ભૂતકાળમાં અનેક થયા છે. જ્યારે મોદી વિશે આવો વ્યક્તિગત આક્ષેપ કે સરકારના નાણાંનો ઉપયોગ પોતાના પરિવાર માટે કર્યો હોય, અંગત કર્યો હોય કે મિત્ર મંડળ માટે કર્યો હોય, ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે બે વખત વડાપ્રધાન પદ ચૂકવી શક્યા ત્યારે એક પણ આક્ષેપ વિક્ષેપ નથી, આક્ષેપ કરી શક્યા નથી. જ્યારે મોદી વિશે પોતાનું ધાર્યું કરે, પોતે નિર્ણયો લે, બાકીનાને સાથે રાખે નહીં એવા વિપક્ષો આક્ષેપો કરે છે, પરંતુ વ્યક્તિગત આક્ષેપ મોદી સામે હજુ સુધી કોઈ કરી શક્યું નથી. એટલી પારદર્શકતાથી એનું જીવન જે છે એ જીવનના કારણે દેશને દ્રઢ વિશ્વાસ છે એના ઉપર.
પારદર્શકતાની વાત કરી, પણ દિલ્હીના પોતાનું જે મકાન છે, નિવાસસ્થાન સાંસદ તરીકે હતું, ત્યારે નરેન્દ્ર મોદી સાહેબ છે તમારે ત્યાં જ રહેતા હતા. પોતાની સાથે તમારી સાથે તેના અંગત ગરોબા છે. તમારા નરેન્દ્ર મોદી વિશેના જે સંબંધો તમારા છે એના વિશે શું?
હું સાંસદ હતો, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હતો.
નરેન્દ્રભાઈ રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી હતા, સંગઠન હતા. એટલે સંગઠનની દૃષ્ટિથી જુઓ તો હું ગૌરવ લઈ શકું કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના નિવાસસ્થાનનો ઉપયોગ કરે તો મારા માટે ગૌરવનો વિષય હતો. અને એ બીજી રીતે જો તો રાષ્ટ્રીય સત્તાધારી પક્ષના મહામંત્રી ધારે તો ગમે એવો લક્ઝરિયસ બંગલો પણ રાખીને રહી શકે. આ જ એમની સાદાઈ બતાવે છે કે એક રૂમમાં સામાન્ય માણસ રહે એ રીતે પોતે રહે અને પોતાના કપડાઓ પણ જાતે ધોતા હોય એ દ્રશ્યો મેં જોયા છે. ધારે તો સારામાં સારી જે કોઈ ધોબીની દુકાન હોય ત્યાં કપડાં ધોઈને બધું કરાવી શકે. એના બદલે ખૂબ સરળતાથી, સાદાઈથી, દૃઢ રાષ્ટ્રીય વિકાસ અને રાષ્ટ્રને સમર્પણ સાથે એમનું જીવન એ દિવસોમાં પણ એ જીવતા મેં નજર જોયા છે.
નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તમે એની જોડે કામ કરી ચૂક્યું છે. હવે કેન્દ્રમાં વડાપ્રધાન છે. આ વખતે 2024માં દિલીપ સંઘાણીને મોકો મળે તો દિલીપ સંઘાણી એને કામ કરવા કેટલા સક્ષમ?
દિલીપ સંઘાણી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે. હું અહીંયા મંત્રી પણ હતો, સાંસદ પણ હતો. 2004માં ભારતીય જનતા પાર્ટીએ નિર્ણય કર્યો કે હવે મારે સહકારી ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીના સહકાર સેલના રાષ્ટ્રીય કન્વીનર તરીકે કામ કરવાનું છે. મેં સ્વેચ્છાએ તુરંત એ કામ સંભાળ્યું. 11 અશોકા રોડ ઉપર અમારી ઓફિસ મને આપવામાં આવી સહકાર સેલની, અને દેશભરમાં સહકારી ક્ષેત્રના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના મારો પ્રવાસ મેં શરૂ કર્યો. આજે પણ ભારતીય જનતા પાર્ટી જે કોઈ જવાબદારી સોંપે એ હું કરવા માટે પાર્ટીનો વિશ્વાસ પૂર્ણ રીતે અકબંધ રહે એ રીતે આજે કામ કરતો રહ્યો છું. આજે દેશની સર્વોચ્ચ સંસ્થા સહકારી NCOI, National Cooperative Union of India, જે 8.5 લાખ કોઓપરેટિવ દેશની છે એની એપેક્સ બોડી ગણાય છે, પાર્ટી એની જવાબદારી આપી તે પણ સંભાળું છું. ભારતીય જનતા પાર્ટીએ મને ગુજકોમાસોલની રાજ્યની શ્રેષ્ઠ સંસ્થાની જવાબદારી આપી એ પણ સંભાળું છું. અને એ સંસ્થાઓને ક્રમશઃ ભૂતકાળમાં કોંગ્રેસના શાસન દરમિયાન હતી એ કરતાં કંઈક ગણી ઊંચી પ્રગતિ કરતાં કરી શક્યો છું. એ ભારતીય જનતા પાર્ટીનો વિશ્વાસ જે હતો એ વિશ્વાસને સંપાદન કર્યો છે કે જે જવાબદારી સોંપે એને વફાદારીથી, પારદર્શિતાથી સારામાં સારી રીતે કામગીરી મારી શક્તિ પ્રમાણે કરવી અને ઈશ્વર કૃપાથી જ્યાં જ્યાં મને જવાબદારી સોંપી છે ત્યાં સફળતાપૂર્વક પૂરી કરી છે.
સહકારી ક્ષેત્રમાં તો સફળ છો તમે, ઇફકો હોય, ગુજકો માસોલના ચેરમેન છો, પરંતુ 2024 લોકસભાની વાત છે, 2024ની લોકસભા છે, એમાં દિલીપ સંઘાણીની અમરેલીની બેઠક માટે શું કહેશે?
દિલીપ સંઘાણી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમરેલીની બેઠક જે કોઈને સોંપશે એને આજ દિવસ સુધી અમરેલીમાંથી લીડ ન મળી હોય, એટલે લીડ અપાવવા માટેના એક કાર્યકર્તા તરીકે હું મારી ફરજ બજાવીને નિષ્ઠાપૂર્વક.
દિલીપ સંઘાણી આ ચૂંટણીના ઉમેદવાર છે?
દિલીપ સંઘાણી ઉમેદવાર હોય કે ન હોય એ એના હાથમાં નથી, એ ભારતીય જનતા પાર્ટી નિર્ણય કરે દિલીપ સંઘાણીએ ક્યાં કામ કરવું.
સાહેબ, કેન્દ્રીય મંત્રી છે પુરુષોત્તમ રૂપાલા, જેનું રાજ્યસભાનું સાંસદનું ટર્મ પૂરી થશે. આ વખતે વાત એવી છે કે સાંસદોને પણ રાજ્યસભાના છે તેને ચૂંટણી લડાવવાની છે. અમરેલીની બેઠક બહુ મહત્વની છે. ગુજરાત રાજ્યનો પ્રથમ મુખ્યમંત્રી છે તે અમરેલીના હતા, ડૉક્ટર જીવરાજ મહેતા. હાલમાં જે રીતે ભાજપમાં દિગ્ગજ નામ આવે છે દિલીપ સંઘાણી, પરસોત્તમ રૂપાલા, કોંગ્રેસમાં પણ નામ આવતા હોય, પરંતુ જે રીતે રૂપાલા છે તેને પણ ચૂંટણી લડવાનું અમરેલીમાંથી આવી શકે છે, શું કહેશો?
મેં કીધું એમ, રૂપાલા હોય કે હું હોઉં, કૌશિકભાઈ હોય કે અન્ય કોઈ કાર્યકર્તા હોય, એ આખરી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે. અમે ક્યારેય આ સીટ લડવી છે, અમારે લડવી છે એ મત પ્રદર્શિત કર્યો નથી. ભારતીય જનતા પાર્ટીને યોગ્ય લાગે તે જવાબદારી સોંપે, એ જવાબદારી ઉઠાવીને અમે કામગીરી કરીએ છીએ. એ અમારી માનસિકતા પણ હોય છે અને પાર્ટી એ દિશામાં અમને ઓળખે પણ છે.
અત્યારે જે રીતે ભાજપ છે 5 લાખના ટાર્ગેટથી ચાલે છે, જે રીતે ભાજપ સંગઠનથી કામ કરે છે, ગાંવ ચલો અભિયાન, અનેક એવા કાર્યક્રમો આપે છે, મતદાતાઓના ઘર સુધી પહોંચી રહ્યા છે. તમે પોતે પણ મતદાતાના ઘર સુધી પહોંચી રહ્યા છો. કઈ રીતનું ગણિત છે કે તમે મતદારોના મત સુધી પહોંચી શકો અને 26 26 બેઠક લાવવાનો આખો લક્ષ્ય છે, એને સાર્થક કઈ રીતે સાબિત કરશો?
ગુજરાતમાં 26એ 26 બેઠક આવે એમાં કોઈને શંકા નથી, પરંતુ અમારી લીડ ભૂતકાળમાં ન મળી હોય એટલે હાઈએસ્ટ લઈ જવા માટે હું પોતે પણ આજે એક કાર્યકર્તા તરીકે પાર્ટીએ જે ગાંવ ચલો અભિયાન કાર્યક્રમ આપ્યો છે એ કાર્યક્રમમાં ભાગ લઈને ઘર ઘર સુધી પહોંચીને મોદીજીએ આ દેશ માટે, ગામડા માટે, કૃષિ માટે, યુવાનો માટે, મહિલાઓ માટે, દલિતો માટે, ગરીબો માટે, સાર્વજનિક બધા માટે, દેશની તમામ જનતા માટે જે વિકાસ અને આર્થિક સમૃદ્ધિ માટે સહકારથી સમૃદ્ધિનો નારો આપ્યો છે, એક માત્ર ભારતીય જનતા પાર્ટી માટે નથી, દેશની તમામ જનતા માટે છે. એના માધ્યમથી દેશની જનતા કેવી રીતે આર્થિક સમૃદ્ધ સલામત બને એની અનેક યોજનાઓ, મોટું બજેટ ભૂતકાળમાં ન ફાળો એટલું ફાળવીને એ દિશામાં જે કામ ચાલી રહ્યું છે એ કામને ઘર ઘર સુધી પહોંચાડવાનો અમારો પ્રયાસ છે. લોકોનો વિશ્વાસ પ્રાપ્ત કરીએ કે મોદીજીના નેતૃત્વમાં પુનઃ આવતા દિવસોમાં, ભૂતકાળમાં ભારત દુનિયામાં 10 કરતાં પાછળના ક્રમમાં આર્થિક ક્ષમતામાં તો 5 ક્રમે આવ્યો, આવતા દિવસોમાં ત્રીજા ક્રમ સુધી અમેરિકા, જાપાન પછી ભારતનો નંબર દુનિયામાં આવે એ દિશામાં લઈ જવા માટે મોદી જ સક્ષમ છે એ બતાવવા માટે અમે ઘર ઘર સુધી એનો પ્રસાર, પ્રચાર અને વિશ્વાસ કેળવવા માટે અત્યારથી કામ કરી રહ્યા છીએ.
સાહેબ, છેલ્લો સવાલ, અમરેલી લોકસભાની બેઠક છે, 2024માં દિલીપ સંઘાણી ઉમેદવાર હોય, દિલીપ સંઘાણી શું ઈચ્છે છે?
દિલીપ સંઘાણી ભારતીય જનતા પાર્ટી જીતે એટલું જ છે. દિલીપ સંઘાણી ઉમેદવાર હોય કે ન હોય,
દિલીપ સંઘાણીને ઉમેદવાર બનાવશે, દિલીપ સંઘાણી લડશે?
પાર્ટી જે કોઈ નિર્ણય કરે એ કાર્યકર્તા તરીકે મારે સ્વીકારવાનો જોઈએ.
પાર્ટી જે પણ નિર્ણય કરે તે કાર્યકર્તા તરીકે સ્વીકારવાની દિલીપ સંઘાણી જણાવી રહ્યા છે. પરંતુ મહત્વની વાત એ છે કે અમરેલી જિલ્લાની જે લોકસભાની મહત્વની બેઠક ગણાય છે, આ બેઠક પર દિલીપ સંઘાણી પણ ઉમેદવાર તરીકે આવી શકે તેવી પ્રબળ સંભાવનાઓ જોવા મળી રહી છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.